કબૂબેન એ તો કહો કે છે હું એટલે ખબર પડે. હે અરે કહેવાય હું છે કેવાનું જાગરણ કહેવાય?
એવ્રતમાં છે, એવ્રતમાંનું.
નજીક છે એટલે છે ને નજીકમાં કોઈ દિવસે ને કોઈ લગ્ન ન કરતા, કારણ કે ભાઈ નાનો પ્રસંગ હોય ને તો તમારે જવું પડશે. રેડી? આ ઘણીએ ઘણીએ મને પોહાતું નથી આ જાવું આવવું એ કંઈ બહુ વ્યાજબી વસ્તુ.
તમે આવતા રહીજો.
કેનું જાગરણ છે?
મારું મારું.
હે, આનું જાગરણ નથી ભાઈ, છોકરાના મામીનું જાગરણ છે.
આજે મારું જાગરણ છે તો ભારતીબેન ને પરેશભાઈ આવ્યા છે.
તુબેન ને કાવ્યાબેન ને દરિયાની કાંઠે મોજ કરે છે. યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે લોકો મજામાં જ હશો? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી અને નાહી ધોઈને બીજી વખત ફ્રેશ થઈ ગઈ, કારણ કે જવાનું છે મારા સસરાના ઘરે. રમીમાં થઈ ગયા. રમીમાં, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જય જય શ્રી કૃષ્ણ.
કેમ માં તારા ચહેરાનો આજ ઓલો ફરી ગયો આખો એમ?
દીવાવાના આજ તબિયત લૂઝ થઈ ગઈ તારે.
રમીમાની ભાઈ તબિયત લૂઝ થઈ ગઈ ને તમે કહેતા પરેશભાઈ સાંજે બ્લોગ કેમ શૂટ કર્યો? એનું કારણ છે કે ભાઈ અમારા ગામની અંદર ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના વાવડી ગામની અંદર જે અમારે લાઇટની સમસ્યા હતી એના સંદર્ભમાં અમે સવારે પીજીવીસીએલ પાટણ અમારે જે લાગે છે સોમનાથ, ત્યાં અમે ગયા હતા. લેખિતમાં અરજી આપી છે, વિડીયો શૂટિંગ પર કરીને આપ્યું છે. એ તમારે જોવું હોય તો આપણા ઇન્સ્ટાગ્રામ ઉપર મળી જશે. રિસ્પોન્સ બહુ સારો આપ્યો. આજે આપ્યું 24 તારીખે અને કીધું કે ભાઈ 26 તારીખે અમારા ટોટલી માણસો આવી જશે અને જે કંઈ પણ તમને સમસ્યા છે એ દૂર કરી દેવામાં આવશે. વાહ યાર વાહ, આ છે સોશિયલ મીડિયાની તાકાત, બરાબર? કારણ કે તમે ધારો નહીં કરો કે પછી મતલબ કે તમે જે જગ્યા ઉપર હોય યોગ્ય જગ્યા ઉપર તમારે તમારો પાવર વાપરો, નહીં કે તમે ખોટા છે ને તમે સડી બેહો કે નહીં આ વસ્તુ તો આમ થવી જોઈએ, આ વસ્તુ થવી જોઈએ. જે વસ્તુ શક્ય છે એ વસ્તુ થાય, બરાબર? તો હવે અત્યારે જવાનું છે મારે મારા સસરાના ઘરે. શું કરવા જવાનું છે? એક દીવાહાના કંઈક જાગરણ કહેવાય, રાતે 12 વાગે લગી બાઈઓને જાગવું ને એવું કંઈક હોય છે, બરાબર? નજીક છે એટલે છે ને નજીકમાં કોઈ દિવસે ને કોઈ લગ્ન ન કરતા, કારણ કે ભાઈ નાનો પ્રસંગ હોય ને તો તમારે જવું પડશે. રેડી? તો સમજી ગયા હું કહેવા માંગુ, પછી ન મળે તો કરી લેજો.
જય દ્વારકાધીશ, જય મોગલ, રાધે રાધે બધાને જય જય શ્રી કૃષ્ણ.
કેમ છે, મજામાં?
હો, એકદમ મજામાં.
ક્યાં જવું છે?
મારા પપ્પાને ઘેર.
આ તારે પણ હરખાઈ છે અહીં નજીક ને નજીક.
હો, દોડી જવાનું મજા આવે.
આ ગાંડીગીરનો અવાજ જોઈ લે, ગુફાની અંદર બેઠો બેઠો રાઈડે પાડે હે. હાલો તો નીકળશો હવે.
હો હો,
આ ઘણીએ ઘણીએ મને પોહાતું નથી આ જાવું આવવું એ કંઈ બહુ વ્યાજબી વસ્તુ નથી.
તમે આવતા રહીજો, હું રોકાઈ જાઉં.
મારા હાડા આવા ને આવા છે, નજીક કોઈ લગ્ન કરતા જ નહીં હો. પછી ન મળે તો કરજો, બાકી લગ્ન કરતા જ નહીં, નજીક કરવાના જ નહીં. રેડી બાજુવાળા મીનાબેન? રેડી. ચાલો ભાઈ, તો હવે અમારી સવારી નીકળી ગઈ છે આદરી જવા માટે. ટણા નાના કહેતા હેતવી, હેતવીને હમણાં બહુ ઓલી છોકરી એક છે ને ઇન્સ્ટાગ્રામમાં એના જેવડી વાયરલ થાય છે, બરાબર? તો હેતવી કે પપ્પા આવું મારે પણ બોલવું, હું કહેવાનું હેતવી કેતો?
હું ભણીને આવી પછી કપડાં બદલાવ્યા, પછી દુકાને ગઈ, થોડોક સામાન લેવાનો હતો તે પછી અમે અમદાવાદ નીકળી કે અમારો રથ લઈને આદરી.
હા, હા, હેલવી હેતવી છે ને, હેતવીને ચાલુ કરાવવું ને તો નેક્સ્ટ લેવલનું બોલે છે, પહેલાં એને સ્ટડીમાં અસર પડે એટલા માટે થઈને અત્યારે હું એને કંઈ નથી કરવા દેતો. ખાલી એને ઓનલી ફોર આપણે એક જ વસ્તુ ઉપર અત્યારે ફોકસ કરવાનું છે, હું ભણવાનું. એ પૂરું થઈ જાય ને પછી ઇન ફ્યુચર આપણે કરશું. રેડી? તો ચાલો, અત્યારે વરસાદનો માહોલ પણ જોરદાર થઈ ગયો, કાળા ડોમ આમ હું વાદળા નીકળ્યા છે અને આજનું જમવાનું મારા સસરાના ઘરે જમવાનું છે. રેડી? તો ચાલો જઈએ સીધા સસરાના ઘરે. મિત્રો, અહીં મારા સસરાના ઘરે પૂકી ગયા ને એટલે સીધું આપણે ફ્રૂટ ઉપર ઉતરી ગયા. એક કેરું હું ખાઈ ગયું, એક કેરું આપણે કાવ્યાબેન દઈ દઈએ. અલે કીધી કે એની રડન. તો કેમ છો મમ્મી, મજામાં ને?
એમ માં મજામાં મજામાં ભાઈ.
હે, શાંતિ લાગે? અમે તો કા ઘરમાં કોઈ છે ને, બધી ગયા તો ગયા ક્યાં? આ તો જો, આ તો જો, આ તો જો, આ તો જો. ભાઈ, ડેકોરેશનમાં વેલ તમે જો, આ બધી છે ને અમારા કબુબેનનું કામ છે. જો કેટલી મસ્ત લાગે વેલ. માં ફરતી અહીંયા પણ છે, અહીં પણ છે. આપણે છે ને હમણાં એક નર્સરી વાત થઈ, આપણે ટૂંકમાં આવા બધા ઝાડવા લેવા જવાનું છે, જેથી કરીને આપણા ઘરની શોભા વધી. જો આ બધી ઘરને આંગણે હોય ને તો મસ્ત લાગે એમ. કબુબેન, કબુબેન, કેનું જાગરણ છે?
મારું નથી ભાઈ, મારું મારું
હે, આનું જાગરણ નથી ભાઈ, છોકરાના મામીનું જાગરણ છે.
હા હો, આજે મારે જાગરણ છે તો ભારતીબેન ને પરેશભાઈ આવ્યા છે.
તો હવે હું જમવાનો પ્રોગ્રામ, જમવાનું પકડવાનું છે.
હા છે ને જમવાનું ભજીયા ને એવું તમારું ફેવરિટ વસ્તુ ભાઈ બનાવી.
ત્યારે તું આમ ગઈ ને ત્યાં તારા જે ફ્રૂટ હતા ને એ અમે પપ્પા દીકરી ઉપર લીધા.
ઉપાડ લીધો.
કબો, અમે તું જમવાનું કર કે અમે છે ને હમણાં આવીએ દરિયેથી. તો શું છે, આ આપણે ફ્રૂટ બ્રૂટ હશે તો એ પણ હાલશે, બરાબર? કે ગામમાંથી લેવું હોય તો કે છે, લેતા આવીશું. હા ચાલો ભાઈ, હવે છે ને અમે જતાવીએ ક્યાં? મમ્મી સાબા પીવરાવાનું છે તો રોકાય, બાકી પછી અમે દરિયે જતા આવીએ. શું કરવાનું છે?
તો તમે પણ હશે તો બેઠા જ નથી, તો અમારે કેમ પીવડાવું?
સા પછી પીવું, હવે પેલા અમે દરિયે જતા આવીએ. હાલો મેગ્નેશભાઈ, જાઉં દરિયે. આ ભાઈને તમે ઓળખો કે નથી ઓળખતા? ભાઈને ઓળખો ને? મારો હાડો છે ને એનો હાડો છે. રેડી? હાલ તો ગાડી અહીંયા ક્યાં દબાવી, આપણે દરિયે જવાનું છે, આટો મારતા આવીએ. હાલો ફેમિલી, તમે પેલા છે ને દરિયે આટો મારતા આવીએ. જવાના પ્લાનિંગમાં થોડો ઘણો ચેન્જિંગ આવ્યો છે. હવે અમે દરિયે જઈએ અને આને ફોટા પડવાનો એવડો હરખ, એમાં એવડો હરખ કેની વાત પૂછું. હવે બધા છે ને અમે દરિયે જઈએ છીએ ફોટા પાડવા. શું કરવા જઈએ?
ખાલી આટો મારવા.
હા, દરિયા આવી ગયા છે અને દરિયાનો નજારો કંઈક નેક્સ્ટ લેવલનો છે. પણ અમને છે ને એક વિઘ્ન આવ્યું છે, આડું વિઘ્ન એવું આવ્યું છે અમારા કબુબેનને, મેન કબુબેનને એવું વિઘ્ન આવ્યું કે મળીને ફોટા પાડવા હતા. વરસાદ આવે તો શું કરશું હવે? થાય ભેગો કે નહીં થાય? હાલો જાઓ કાવ્યાબેન દરિયામાં.
હા,
કાલ સાંજના વિડીયો જોઈ ગઈ ને, ચલો દરિયામાં કોઈ ખમાઈ ગયું હતું ને, તો આ કે હવે હું દરિયા કોઈ દી જાવ જ નહીં કા. હાલો તો હવે થોડીક વાર છે ને દરિયાની અંદર જઈએ, એન્જોય, એટલે કે અંદર નહીં, નજીક જઈએ, બાકી બહુ નજીક જવાય નહીં, કારણ કે અત્યારે જો દરિયો છે ને બહુ આ સાઈડ આવી ગયો વરસાદના કારણે. તો અહીંયા થોડા ઘણા ફોટા બોટા લોકોને શૂટ કરવા તો ફોટા બોટા શૂટ કરી દઈએ. કામ મેગ્નેશ, તારે પણ ફોટા પાડવા કે?
અત્યારે દરિયાકાંઠે જો આ ઇન્દ્રધનુષ નીકળ્યું છે, વાહ ભાઈ વાહ, ખાલી તમે એનો નજારો જો, અહીંયાથી લઈને શેઠ અહીંયા લગી નીકળ્યું છે જો છે. અત્યારે અહીંયા મારું ફોટોગ્રાફી ચાલે છે, બરાબર. અને આ સાઈડ જો એના મામા સાથે એ છે ને, જો હેતુબેન ને કાવ્યાબેન એ દરિયાની કાંઠે મોજ કરે છે. આ અખંડ મોજ છે ભાઈ મિત્રો. હાલો તો પેલા આને છે ને આપણે ફોટા પાડી દઈએ. કરવું હવે ક્યાં જાવું? દરિયામાં ન જવાય મળી, કારણ કે અત્યારે દરિયો છે એમાં ભરતી ઓટ આવતી હોય.
ઘેરે હવે હાલો.
એ હાલો કાવ્યા, તો હાલો હાલો. તો આજનો કાર્યક્રમ અમારા અહીંયા પૂરું થઈ ગયો છે. અમારા મેઘનેશભાઈને છે ને ફોટા પાડવાનો કઈ બહુ શોખ છે ને, એના ઘરના અહીં બેઠા છે, મેઘનેશભાઈ અહીં છે. સાદા ને સિમ્પલ એ છે ને અમારા કાજલના ભાઈ ભાભી છે કા, હાવ સાદા ને સિમ્પલ છે કા. એમ તો પછી મારો હાડો પણ ટૂંકમાં એને પણ કંઈક ફોટા પાડવા હોય ને તો મંડપને નાડે બાંધીને લેતા આવવા પડે, બાકી એ પણ આવે નહીં. 10 વાર કહે તે તો એ પણ આવે. હવે દરિયાના અહીં આનંદ લેવાનો હતો, લઈ લીધો, થોડો ઘણો ફોટો શૂટિંગ હતો એ કરી લીધા, કારણ કે આજે હું કંઈક જાગરણ હતું, કંઈક હું જાગરણ તો I don't know, મને ખબર નથી. પણ હવે સીધા અમે નીકળીએ ઘરે. કેમ હું કઈ ગાંડીગીરનો અવાજ રહેતો નથી?
નહીં, હું આવીને આમ ફેલાઈ જાય.
હાલ તો પછી મસ્ત ને એક આદુ એલસી લસણવાળી ચા બનાવવા ફટાફટ. જો આ અત્યારે છે ને હાડો ગધનો રડે છે, હવે હું કારણથી રડે એ તો ખબર નથી, પણ ઘર ફર એટલે આમ થાય એટલે છે ને અમે ક્યાંય જતા નથી આને લઈને, સમજ્યા? એટલે જ હું તને કહું ચાય અટાણે જવાનું નહીં આપણે એમ.
હા, એવું કઈ ન હોય.
કબૂબેન એ તો કહો કે છે હું એટલે ખબર પડે. હે અરે કહેવાય હું છે કેવાનું જાગરણ કહેવાય?
એવ્રતમાં છે, એવ્રતમાંનું દીવાહાનું ભાઈ.
એ વ્રતમાં દીવાહાનું જાગરણ પ્રેમથી જે આપણી ફર્સ્ટ ભાષા છે કે નહીં કે દીવાહાનું. આવી રીતના ભાઈ કંઈક ડેકોરેશન કર્યું છે કબૂબેને, જવારા બધે ઉગી જાય, વાંધો નથી. હાલો તો હવે મારી હાહુ એ છે ને જો ગાય દોઈ છે, હવે ગાય દોઈ લે ને તો મસ્ત ને એક આદુ એલચી લસણવાળી મસ્ત મજાની ચા પીવાની છે. કારણ કે હું આવ્યો ને તો એના લોકો મારે મેરે ફોટા જ પડાવે, ખબર નહીં શું કરવું એમ. ચા પીએ ને તો મજા આવે હવે, બરાબર. હું તમને કહેતો હતો ને મારો હાડો છે ને બહુ હરમાય છે. હવે બે માણસને ભેગા ફોટા પાડવા બરકા હતા, બોલો કે એનો તો ચાર થવા ગયો, કે એને કેમ બ્યુટી પાર્લરમાં જવું હોય. ઘણી મહેનત કર્યા પછી આપણે ફોટાનું કામ નિર્વિઘ્ન પૂરું થઈ ગયું. કાજલ હવે કબૂતર સા પાસે નહીં, તું મારી બેન હવે સા પીવડાય, બાકી ભેગું નહીં થાય.
હા, હાલો ભાઈ, પાય દઉં હો.
હા હા, આ બહુ હરમાતો તો છોકરો છે અમારો.
હા, હાલો.
ચા વિના મને ચેન પડે નહીં. ફાઇનલી આપણે આદુ એલચી લસણવાળી ચા આવી ગઈ. ચાલો મિત્રો તમે બધા પણ પી લો. કબૂબેન હવે શું વાર છે જમવામાં?
5 મિનિટ
સવારના ભીખા સમી પાસે વ્રત રહી આવો, ટાઈમ લાગેગા.
ટેમ લગેગા.
કઈ વાંધો નહીં, બનાવો. હાલો જમવાનું થઈ ગયું રેડી ને, હાલો તો જમી લઈએ હવે. ઓ કબૂબેન, ઓ હલો બેન, શું કરો છો?
ચા બનાવું મહેમાન માટે.
તો બસ હવે જવાનો, ચા પાઈ દો ને અમને.
હાલો જો બનાવું.
તો સારું કર્યું છે અહીંયા એટલો ચા વેસ્ટેજ કરી નાખ્યો. મને તો એમ હતો કે આ છોકરી ગરમ કરીને પાસે, પણ નહીં, અહીંયા જો અત્યારે નવો ચા ફ્રેશ બનાવ્યો છે. હવે મસ્ત અને આદુ એલચી લસણ વાળો ચા પીવડાવી દે એટલે અમે હવે અમારે ઘેર ભાગતા થાય.
હા,
જાગરણ તમારું છે, તમે બધા જાગજો, અમારે કે લેવાય, અમારે કે હવે છોકરા નાના છે, તું હમે જ હવે
જાગવું પડે એમ ન હાલે, રોકાવું પડે. છોકરા સુઈ ગયા ગયા ને આરામથી.
ચા પીને સીધું છે ને ભાગી જવાની વાત આવે. હું છું એ પ્રભુ એ ક્યાં હો?
ખંડેર કરી નાખ્યું.
પોતું માર દીજે, વાંધો નહીં. હાલો, આની પરમ સખી કે એમ ખલેલા ખાઈ લઈએ. તારી પરમ સખી હું કે ખલેલા કઈ ને?
હા, એવું જ કંઈક છે.
હા, ચાલો ભાઈ, ખલેલા ખાઈ લઈએ બે. ચલો કબૂબેન, તો મિલતે હે બાદ મેં, રહી જિંદગી તો ફિર મિલેગે. ના બે બેનું જો અત્યારે અહીંયા જો માસી ની ઢીંગલી, આ ઢીંગલી ક્યાંથી ઉપાડ લીધી?
આ અમારી પરભારી લઈ જાય ઢીંગલી.
આ તો જો એક તો નીંદર મસન તો તણે હોતી ને તી ઉઠી ત્યાડી રડે છે. કણસાર ઉપર શું થયું એને?
એને નીંદરમાં ઉઠાડીને કાચી નીંદરમાં એટલે.
કાશી નીંદરમાં ઉઠેડી હતી. કઈ વાંધો નહીં. હાલો ફેમિલી, હવે છે ને સમય થઈ ગયો છે ઘરે જવાનો. કબૂબેન એની રીતના જાગશે. હવે આપણે ભાગીએ ઘરે. આ વિડીયોને આપણે એન્ડ કરી દઈએ. મળીશું ફરી એક નવો બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.